આ મારી રાજા મેલડી, હા.
ઘરે આવ્યો છું ના લકડું ચીકમાં સડવા હાટું નાખ્યું છે. આગળથી ઉપાડીશ તો ચેડે પડશે તો લાગશે મને, અને અહીંથી ઉપાડીશ તો આગળ કોણ પકડશે? શું કરવું હવે? પણ આમ વસાથી ઉપાડવું છે. માં કોક આઈડિયા કરવો પડશે. આઈડિયા, ઓલી મણીમાં મોદે પડ્યા છે ને, એટલે કોક હપા ઉડાડવો પડશે. હા, ઓલા ડોમરાને ફોન કરવા દે. હલો ડોમરા.
હા.
શું કરો છો?
બસ આ બેઠા ઘરે.
તો આવો તો ખરી હમણાં.
ચમણા?
અમારા ઘરમાં તો આવો, ઓટો મારો.
પણ અત્યારે શું કરો ઢાઢ ના આવા કે?
ઘડીક બે વાતો કરો.
ચમ વાતો હવે અત્યારે શું કરો? શિયાળાનો દાડો ટૂંકો થાય હવે, પછી શું કરે વાતો કરીને આટો?
તો પછી ઓલે મણીમાં નથી રહ્યા?
હા.
એ રાતે રહ્યા છે ને?
મને રાતે રે હોય તો ભલે ને દાંતે રે તો આપણે શું?
એટલે મોહણીયમ રાતે રહ્યા છે.
તો મોહણી એમ જે હોય તો આપણે શું?
તો ચમ તમે ના પાડો છો?
હે?
તમે ના ચમ પાડો છો?
હવે ના તો હવે શિયાળાનો દાડો ટૂંકો થાય, શું જાવું કે?
તો પણ સમાજમાં તમે કાલ મરી જાશો.
હા.
તો પછી
માર તો ઉમર કોપર લઈને નહીં આવે, હું માર ચો મરવાનું?
કોઈ નહીં, ના આબુ આ બારમું છે એટલે હું જઉં રહું છું.
હે, બારમું છે?
હોય હોય.
તો આ 4-5 જણ લઈને આવો હેડ તું.
એ હો.
સમાજમાં જવું પડે.
જવું પડે.
હોવે હોય.
લાલચ બતાડીને એટલે આ તૈયાર છે. હમણાં આવે છે, ઠૂંડકન બુંડકન બધું વાળે કરાવી દે.
ન્યા મારું બેટું તરત પોણે ગરમ કરવું પડશે. આમ તો લાડવા છે, આમ તો લાડવા ખાવા જાવું જ છે ગમે તે કરી અને આજ જાવું છે. આ તો ઓલે બે જણ બોલાવી આવું, ગમે તે કરીને બે જણ બોલાવું, અહીંયા બે ભેળા હશે ને તો મજા આવે છે ને કે એકલા ખાવા બેસે અહીંયા સમાજમાં તો આ એકલો ખાવા કે આવ્યો. સાઈડમાં બોલાવી આવું પેલો પસંદ આવું.
દૂધ ભરાવા વેલો જોતો 12 વાગ્યાનું કઈને ફરી ગઈ. એટલે ડોમરા ચો એકે દમ દો છો?
હા. એટલે આ ક્યાં નહીં જાતો.
તો
એ તો એક ડોશી મરી મહિનું થઈ ગયું છે, હટર જાવું છે મારે તો.
મને ઓય ઓય જઈ દો.
ઓમ જાવું છે હવે, હડમતા જ બોલાવા જાવું છે મારે તો.
હા,
નહીં અમે બે જણા જઈને આવવાના.
ના ના, લઈ આવો તો હેડો, તો લઈ આવજો તમે.
હે?
તમે લઈ આવજો.
પણ મારે બધું આ તો છેલ્લો દાડો હતો તો મેં જઈ આવો તાર બે જણા હડમતા બે શું કરે તાર?
બારમું છે મારે?
હે?
બારમું છે?
બારમો છે હોય.
ઓહો, તો મારે બેટ મારે વિચાર તો બારમું હોય એટલે જવું પડે છેલ્લો દાડો હોય.
એમ તો જઈ આવો હેડો તારે, આજ તો જમણવારો ને એવું બધું છે કીધું તો જઈ આવો.
જમણવારો રાખ્યો છે?
હોય.
મોટી તો ડોશી મોટી છે કોણ?
ડોશી મોટી છે કીધું તો હેરથું બધું જમવાનું હેરથું રાખ્યું.
મોહન થાળ ને બધું છે.
બધું છે આજ તો ટાઈટ છે પાછી, મેં કીધું તો જઈ આવું.
ટાઈટની મજા આવશે.
હોય.
તો હેડો હડમતાને બોલાય આવો.
તમારે આબુ છે એમ?
આબુ છે ને હવે.
તો પણ આ બહેણી તો મિલતા આવો.
બહેણી ઘરે મેલા અમે બે ભાઈ છે ને.
નકર કોક વળી શું સમજે ખબર?
હા.
કે મોય લાડુ હાડો ભરવા આયા.
હું તો લેવી રીતે પણ હવે કોક વાત કરી હે?
લેરી લેરી. એ તો કે દૂધ ભરાવા ગયા લેરી. મારા છોકરાને હાલવા પડે મારે લાડુ તારે અડધા.
પણ કોક વાત નહીં લઈ જાય.
કોઈ ના લઈ જાય તો દૂધ ભરાવા કે ગયા હતા. રમતાને બોલાવવા જવો પડે.
હેડી તો મેં વાત નહીં કરી હવે હડમતાની.
હે? ઓય. આટલી ઉતવાલ છે?
એટલે પણ મોડ થાય પર પછી સમાજ વેરી જાય.
શિયાળામાં શાકે કોઈ ભાવતું નથી, ગલકા એ ઓછા વળી ગયા છે ઘણા. નેસા નેસા માર જે તોડી નાખે ને કોઈ ઓકળી નથી ને.
આ ચોજો હડમતો.
એટલે આ હડમતો પણ.
એ હડમતા.
એટલે હું શું કરે?
એટલે આ શું ધોતિયન હોતિયન લબડાયા છે?
એટલે આ ગલકા જો વેણવાના આવે હવાર હવારના.
ગલકત ભાઈ નહીં, માં આલો આજ શાક કરે લીધા.
એટલે પણ નહીં.
એટલે આ પણ ના શીખીએ ગલકા, અમારે શું કરવાનું?
એવું છે?
હા.
બે હાડ પોણી કરા, શાક કરા.
હા.
લે, તોડતો નહીં.
એટલે આ તો એટલે આને તો ગળે વળી ગયા છે. ભાઈ, આ તો વાત કરવાનું છે, બેસી.
એટલે આવો એટલો છે. શિયાળામાં શાક કેવું થાય? ખાધું છે કે નહીં કોઈ દાડો?
પણ શિયાળાનું શાક તો થાય, પણ અમારે નથી ખાવું. હે હડમતા.
હા.
તો એક ડોશીનું મયણું થઈ ગયું છે, તો જાવું છે?
ના, મારું બધું હમણાં તો આઈડા સ્ટાર્ટ કર્યા છે.
હા.
અને એમ ખડું કરવાનું બાકી પડ્યું છે. મેં કીધું વળી આવો.
એટલે સમાજમાં જાવું પડે, શું ભૂડું તમે?
સમાજમાં જવું પડે એ વાત એ હાચી છે.
હા.
પણ હમણાં કોમ છે ને, મેં કીધું આવો તો.
એમ?
આ જો આઈડા હુકાઈ ગયા ને ટાટ કર્યા છે માલ્યું હમણાં.
પણ મણમાં આપણે હારો ના રાખતો.
પણ એમાં ઘણું રાખતો, છોકરા જેવા માનતા.
હા.
પણ એ તો હાલ ન જાય છે.
એવું છે એમ?
હું.
તો બસ મેં તો હવારનો આરે ધજ્યો તો દૂધ ભરાઈને આવતો તો મેં કીધું દઈ આવો.
ના, ના, ગલકાનું શાક કરી નસલ ખાવું છે.
હા.
કોરે કોરું બનાવીને ખાવાનું છે.
પણ સાચી વાત છે, પણ આજ તો કીધું છેલ્લો દાડો હતો તો મેં કીધું અમે ત્રણે દઈ આવો.
હવે ઈ તો ભૈયા તું ગલકાનું શાક ખા લે, ઈ તો હું લઈ આવું.
તો જાતો હોય તાર બીજું તાર શું કરું કે?
એટલે પણ આ તો કીધું છેલ્લો દાડો હતો તો ત્રણે ત્રણ દઈને આવતા રહ્યા હતો.
છેલ્લો દાડો હે તો તું ગલકાનું શાક ખા અને અમે
મને આ નહીં બનાવતા આવડતું.
ઈ તો પણ હું તને શીખડાઈ ના ને.
પણ મારે આ આવું છે ને મણીબાર મને વાલ હતો ને.
એમ આજ છેલ્લો દાડો છે એમ?
છેલ્લો દાડો છે કીધું, આજ તો જમણવારો ને એવું બધું હશે, કીધું જઈને આવવાના. શિયાળો છે, છેલ્લે છેલ્લો કીધું પટવાટ કરીને આવવાના.
ના, ના, તો તો મુય આવું હેડ, આ બહેન તો મેલ પર હેડ. આ ગલકા
ઘરે મેલો પર.
બહેણ તો પણ આ તો લેવાનું કહેતો હતો ને બહેણ ભેળ. લઈ લે, ઓલો જેઠો નહીં રહ્યો? જેઠાનો ફોન હવારનો વહેલો આવ્યો, ઈ આવે રો.
તો આ ગલકા મેલ પર.
ઓમ જ લાડુ.
જેઠો હવારનો વહેલો ફોન મન કર્યો.
કર્યો તેમ?
હોય.
મોહનથાળ સારું છે.
હું તમને તો આબુ જ આવે ને, મન મોડું થાય છે પાછું. મને જેઠિયો ફોન કરી કરે.
સાઈડમાં.
હે?
વાત વડો નહીં કરો, મોડ થાય.
હા, હેડો તો.
બે દાડે ઝાડ જેવી પડે.
સાઈડ પડે છે ને કે જઈ આવો ને તાર.
એટલે આ ગોદડા ઉપર ઠાર પડ્યો તો હું તો એડે મૂંઝો તો.
એમ તો ગોદડું હેડમ તા.
હોય આ તો નકે. હા.
તો તમે આધાર કાર્ડ લિંક કરાયું?
હવે કરાયું પરું તો કોણ.
તો ભેળો ભેળો ગોદડું લિંક કરાવવું પડું
એટલે આ ગોદડા મારી લિંક થાતા હશે.
તો આ બે ઢાઢ ના આવે.
ઈ તો એનું રે લિંક કરાવે શીરીક થાય લિંક.
ઈ લિંક કરાવવું પડે છે. હવે નવી સરકારની યોજના નીકળે, ખબર છે?
એટલે સરકાર તો એટલા ઉપર નવરું બેઠું છે.
હે, હવે તો બધું કરાવવું પડે છે, એવાસી કેવાસી.
ગોદડે લિંક કરાવવા પડે એમ? મેં તો આધાર કાર્ડ લિંક હજી જ નહીં કરાવ્યું.
તમારા બુદ્ધિ ઘણી છે ભાઈ.
હું ઘણી.
એટલે આ જેઠિયો તો લાકડા મથેરો છે.
એટલે આ તો તાર હેડ છે.
જેઠા જેઠા કરાવું તું હાલ, જેઠા કરાવું તું હાલ.
હા,
હવે તને ફોન તો અમને વહેલો કર્યો તો.
એટલે
આપણે તો મોડું થાય ભાઈ, હેડ છે પરા.
અલ્યા પણ ઘડીક બેહો તો ખરી, ઉતવાલ તો મત કરો.
આપણે હેડ છે પરા.
હા, બેહો ઘડીક.
ના ના મોડ થાય છે.
લોટા બેઠો પણ આયા ને મોડું થાય.
આપણે તો તારે
આ તો આગા પાછા થાય રહ્યા અહીંયા.
અલ્યા બેહો બેહો,
ઓભળ એ જેઠા ઓભય, સમાજમાં પેલા ના તો આપણું નામ આવે કે અરે આ
નોમ તો આવે.
બધું તૈયાર થાય છે ભાઈ હમણાં હેડ.
હે
હવના ચેડે જાઈએ શું પછી આપણું આવે કોઈ.
હા,
તારે આબુ છે?
અલે આ બધું છે મારે પણ જેઠા મોડું થાય છે હવે તો અમે તો.
ના ના, મોં
અલા પણ લે હેડો, લે હેડો.
લે મને તો લોસો મારે. અલ્યા મેં ફોન કર્યો છે ને તમે મને નહીં લઈને દાદા.
હા, એટલે લઈને જાવો પડે, એટલે હેડો લે.
એટલે પણ આ તો ચેટું આવશે, હેડો મૂકું સારું.
એટલે પણ એટલે વળી નો તો મરાશે, જાવું પડે, લઈને આવવું પડે, હેડો.
આ દેશી તૈયાર નહીં થયો.
એ તો તૈયાર થઈ જાય છે ફટાફટ.
પણ એનું ઘર ભાડે કરો છે જેઠી માનું.
એટલે પણ આપણે ફોન એને કર્યો છે,
પણ ઘર ભાઈ છે મેં મણીમાનું
ઘર તો ભાળ્યું છે પણ હવે
રાજુ છે.
ક્ષેત્રમાં એટલે ક્ષેત્ર તો નથી ભાળ્યું.
ઈયન યારો હતો અહીંયા.
તે ભાળ્યું છે
તે ભાઈ છે તો.
ના.
હા,
તો એણે ભાળ્યું છે લે.
અરે પણ આ તો ચાટ તૈયાર મારે મોડું થાય.
એટલે તૈયાર થઈ રહ્યા થઈ ગયું
ના પણ એ તૈયાર થાય.
તો તારે બીજું કોમ જે કરવાનું હોય મને કે ફટાફટ કરી નાખવા માટે.
આ લાકડું ઉલ્યા મેલવાનું ને આ બે ઈટું અહીંયા મેલવાનું.
અને પછી તો તું તૈયાર થઈ જા ફટાફટ હેડ. એટલે લાકડું પકડ. અલા લાકડું એમ ફટાફટ
समझ रहे हो? समझ रहे हो?
અને લાલચ તો ઘણી છે.
समझ रहे हो आप?
કરો લે એ છે ને લાડુ વર્તાઈ જાય પાછા, ખબર ના
समझ रहे हो ना?
હોય સમાજ પાસે લાડુ ખાની લાલ સુડી.
રહી. સમાચાર તો ખૂબ આવે છે પાછા. હોય એમ તો ઘણો લાલ થોડો પાછો તું છે પાછો હોય.
ના ના, ઈટ તો ભાઈ મોટ લઈ,
ઈટ તો મો લઈશ હો પાછી. હે
આ આલ્યા આ રોડા રોડા
ઈટ તો મોટ લઈ, ઈટ
ના, ઈટ મો લઈશ.
આ દાવા
તો મોટ લઈ.
મારે ભૂખ મટાડવા, આ ભૂખ લાગી, ભૂખ મટાડી નાખવાની. ઈટ હું લઈશ,
આ મારે ઈટ તો મોટ લઈ.
ઈટ મો લઈ લઈશ લે.
ઉપર આપણે બે
અડધી ભૂખ લગાડવાની મારે સારું પરનું કામ કરી હોય યા, હાય.
પટી ગયું.
પડે ના.
ના પડે.
હા મારે જો હમણાં સાફ સફાઈમાં વરી કે છે વરી ખોટ કરવાનો.
જો
આખા દાડાનું કામ અડધી મિનિટમાં કરી નાખ્યું. જે ઈ આયા હોય તો હું ઉતર શું આલું? ભીમને ભીમ જો મને એક એક થાપ તોડી તો હું તો મરી જઈશ. એની આઈડિયા તો કામ લગાડ્યું પણ માર બેટા હારા આઈડિયા.
લે જેઠા, એ હેડ હેડ.
હા,
હેડ, મોડું થાય છે મારે.
માર બૈરું જાતું રહ્યું છે ચાવી લઈને.
હે?
ઓય.
તો હવે?
તો એ આવે ને તાર હું પાસે ખોલીને ચાવી લઈને ઝપટો બદલીને આવું.
હા.
એટલે હું કહેતો તો આ તો મોડું કરાયું કરું.
તો પણ કેટલી વાર થાય છે?
હમણાં આ તમે ઓયથી ગામમાં લાગો.
હા.
જેઠિયા, તો મને ખાલી માર્ગ એનો બતા કે આ માર્ગે જવરાય.
ગામમાં લાવો.
ગમો.
પછી જમણી સાઈડ વળી જાવ.
જમણી સાઈડે.
પછી આમ જાવ.
હું આમ જવાનું.
પછી જીધો જીધા આવો.
જીધે જીધું.
હેડો.
કડો છે?
હેડો, હેડો.
કડો છે.
હેડો, મને મોડું થાય, મારે ટાઈમ થાય છે.
અલા કડો છે, કડો તો તમે.
હે, તો બેડી લેવી?
નેઠું બીઠું કાઢી દે વચ્ચે ડોશી હતી ને તાળા આડી કરી દીધી.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.